ઠાકોર સમાજનું ગૌરવ ક્રિષ્નાબેન ગલસાણીયાનું ઠાકોર સેના દ્વારા સન્માન કરાયું. આજરોજ અમરેલી જિલ્લા ઠાકોર સેનાની જિલ્લા ટીમ ને તમામ તાલુકા પ્રમુખશ્રીઓ લીલિયા મુકામે ફિલિપ્સમાં એમબીબીએસમાં અભ્યાસ કરતા ક્રિષ્નાબેન રાજુજી ગલસાણીયા વતનમાં આવતા અમરેલી જિલ્લા ઠાકોર સેના દ્વારા વિશિષ્ટ પ્રતિભા સન્માન શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. તેમજ જિલ્લા પ્રમુખના માર્ગદર્શન મુજબ શિક્ષણ ક્ષેત્ર, રાજકીય ક્ષેત્ર તેમજ સામાજિક ક્ષેત્રે યુવાઓ પોતાની ભાગીદારી નોંધાવે, સમાજના યુવાઓ રાજકીય ક્ષેત્રમાં આગળ વધે, સમાજમાં વ્યસન મુક્તિ તરફ યુવાઓ વળે તેવી હાંકલ કરવામાં આવી. Bureau report Sanjay Vaghela, Amreli.
આજરોજ અમરેલી જિલ્લાના ઠાકોર સેનાના તાલુકાના તમામ હોદ્દેદારો તેમજ ગામમાંથી પધારેલા બધા જ હોદ્દેદારો જે અર્થે આપણે મુલાકાત કરી છે એવા ક્રિષ્નાબેન ગલસાણીયા, જેઓ ફિલિપિન્સની અંદર એમબીબીએસનો અભ્યાસ કરી રહ્યા છે, તે બદલ અમારા ઠાકોર સેના વતી તેમનો વિશિષ્ટ તેજસ્વી પ્રતિભા સન્માન અમો દ્વારા કરવામાં આવ્યું છે. અને બેનને પણ જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે અને સારામાં સારા ડૉક્ટર બની અને સમાજને અને લોકોની ખૂબ સેવા કરે તે વતી અમે ઠાકોર સેના દ્વારા બેનનું સન્માન કરીએ છીએ.
હાલો. આજે અમરેલી જિલ્લા ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા લીલિયા તાલુકાના અમારા રાજુભાઈના દીકરી કૃષ્ણાબેન ગલસાણીયા, કે જેઓ ડૉક્ટરનું એમબીબીએસનો અભ્યાસ કરી રહ્યા છે ફિલિપાઇન્સમાં અને હાલ એક મહિના માટે અહીંયા આગળ ભારતમાં આવ્યા છે, અને અમારી ઠાકોર સેના દ્વારા તમામ તાલુકાના પ્રમુખો અને અમારા જિલ્લાના હોદ્દેદારો દ્વારા આજે કૃષ્ણાબેનનું શિલ્ડ આપી અને સન્માન કરવામાં આવ્યું. સાથે અમે બધા અભિનંદન આપીએ છીએ બેનને કે તમે હારામાં હારા એમબીબીએસ ડૉક્ટર બનો એવી અમારી તમારી સાથે દુઆ છે અને ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે અમારા અમરેલી જિલ્લાનું ઘરેણું એવા કૃષ્ણાબેને અમારો સમાજની અને ગલસાણીયા પરિવારની ખૂબ જ નામના કરી છે, એટલે ખૂબ ખૂબ અભિનંદન કૃષ્ણાબેનને.
હવે એક.